નમસ્કાર દોસ્તો, આજનો વિડિયો જે લોકો તમારી નિંદા કરે છે, કોઈ તમારી ઈર્ષ્યા કરે છે તો શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, નિંદા સાંભળીને ગુસ્સો નહીં, વિચાર કરો. નિંદા એટલે જરૂરી નથી કે એ ખોટી જ હોય, ક્યારેક એમાં થોડી સાચી વાત પણ છુપાયેલી હોય છે. ગુસ્સો કરવા કરતાં વિચાર કરો, શું હું ખરેખર એવું કરું છું? જો હા તો સુધારો, જો નહીં તો મનમાં શાંતિ રાખો, કારણ કે જગત બધાને ખુશ રાખી શકતું નથી. નંબર બે, જેની પાસે પોતે કંઈ સિદ્ધિ નથી એ જ વધુ નિંદા કરે છે. સફળ લોકો બીજા લોકોની નિંદા કરતા નથી, તેઓ પોતાના સપના પૂરા કરવામાં વ્યસ્ત હોય છે. એટલા માટે જ્યારે કોઈ તમારી નિંદા કરે ત્યારે સમજજો કે તમે કંઈક એવું કરી રહ્યા છો જે એ લોકો નથી કરી શક્યા. નંબર ત્રણ, શાંત રહો. સમય બધાનો જવાબ આપે છે. સમય કરતાં મોટું જવાબ કોઈ આપી શકતું નથી. આજે જે તમારી નિંદા કરે છે, કાલે એ જ તમારા વખાણ કરશે જ્યારે તમે સફળ થશો. તેથી શબ્દોથી નહીં, કર્મોથી જવાબ આપો. નંબર ચાર, નિંદાને ઈંધણ બનાવો. નિંદા એટલે તમારી ઉર્જાને વેડફવાની બાબત નહીં, એ તો તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવવાની તક છે. દોસ્તો, દરેક નિંદા તમને કહે છે કે તમે આગળ વધી રહ્યા છો. નંબર પાંચ, સાચા માણસો નિંદાથી ઉપર હોય છે. જેમ મોટું વૃક્ષ પથ્થર ખાય છે પણ છાંયો આપે છે, તેમ મોટો માણસ નિંદા સહન કરે છે પણ દિલમાં દુશ્મની નથી રાખતો. જે તમારી નિંદા કરે છે એને પણ શુભેચ્છા આપો, કારણ કે એ તમારી શક્તિ બતાવે છે. ક્યારે પણ કોઈનું દિલ ના દુભાવશો મિત્રો, કોઈને દુખી ના કરશો, કારણ કે તમે માફી તો માગી લેશો, તેમ છતાં તેના દિલમાં દુઃખ જરૂર થશે. કેમ કે ખીલીને તમે દીવારમાંથી કાઢી નાખો તેમ છતાં છેદ રહી જતો હોય છે. મદદ એવી ઘટના છે કે જેની કરીએ તે ભૂલી જાય છે અને જેની ના કરીએ એ યાદ રાખે છે. સચ્ચાઈ એ રસ્તો છે જે કઠિન છે પણ અંતે શાંતિ આપે છે. ખોટું બોલીને તમે કદાચ દુનિયાને જીતી શકો, પણ અંતરાત્માને ક્યારેય જીતી શકાતા નથી. જીવનમાં ખોટા રસ્તાથી મળેલી જીત કરતાં તો સાચા રસ્તાથી મળેલી હાર ઘણી મોટી હોય છે. અમે પાગલ હતા જે દિલ સાફ રાખતા હતા, પરંતુ અમને ક્યાં ખબર હતી કે લોકો અહીં ચહેરા જુએ છે. સંબંધોમાં વધતી નફરતનું કારણ આજકાલ એ પણ હોય છે કે લોકો અહીં પારકાઓને પોતાના બનાવવામાં અને પોતાનાઓને નજરઅંદાજ કરવામાં લાગેલા હોય છે. કદર કરવાની આદત માણસને ક્યારેય ખાલી હાથ રાખતી નથી. જે પોતાના લોકોની કદર કરે છે એમના સંબંધોમાં ક્યારેય પણ તિરાડ પડતી નથી, કારણ કે કદર એ જ પ્રેમને જીવંત રાખે છે.
માણસે જીવનમાં કેટલું મેળવ્યું એ મહત્વનું નથી, પરંતુ કેટલું આપ્યું ને એ જ એની મહાનતાનું માપદંડ છે. સંપત્તિ, પદ અને સન્માન બધું એક દિવસ ખોવાઈ શકે છે, પરંતુ જે સારા કામ તમે અન્ય લોકો માટે કર્યા છે એ ક્યારેય નાશ પામતા નથી. સાચો વારસો એ જ છે જે લોકોના દિલમાં કાયમ જીવંત રહે છે. માન્યું કે તમારી સાથે રોજ મુલાકાત નથી થતી, પણ દરેક સવારમાં તમને દિલથી યાદ કરીએ છીએ, કેમ કે એના વગર અમારી સવાર પણ નથી થતી. જિંદગીની સૌથી અમૂલ્ય ભેટ કોઈ હોય ને તો એ છે કે કોઈ આપણને સાચા હૃદયથી, સાચા દિલથી યાદ કરતું હોય. જિંદગી મળી છે તો કંઈક કરીને બતાવો. સમય ખરાબ છે તો શું થયું, એ સમયને પણ બદલીને બતાવો. કોણ કહે છે કે ગાડીઓમાં સફર સારી લાગે છે? સારા મિત્ર અને સાચા સંબંધો જો સાથે હોય તો સફર ચાલીને પણ મજેદાર હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું આપણી કિસ્મત હોય છે અને એમને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. નિયત અને વિચારો સારા હોવા જોઈએ સાહેબ, કારણ કે વાતો તો બધા જ અહીં સારી જ કરતા હોય છે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો ત્યારે સામે આવે છે જ્યારે આપણે એના માટે કોઈ પણ મતલબના નથી રહેતા. તમારી જિંદગી એ તમારા હાથમાં છે, એટલા માટે એને બહેતર બનાવવા માટે ક્યારે કોઈથી ઉમ્મીદ ના રાખશો દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ સમય આપો, જોઈ વિચારીને આપજો.
જીવન એ એક એવી કસોટી છે જ્યાં દરેક પગલે લોકો તમારું મૂલ્યાંકન કરે છે, પરંતુ સાચું મૂલ્યાંકન તો સમય કરે છે. લોકો તમારી ભૂલોને જલ્દી જોઈ લે છે, પરંતુ તમારો સંઘર્ષ અને તમારી નિષ્ઠા ઘણીવાર અવગણાઈ જાય છે. તેથી શબ્દોથી નહીં, પરંતુ તમારા અંતરાત્માના અવાજથી જીવન જીવવાનું શીખો. મિત્રો, જ્યારે કોઈ માણસ તમને છોડીને જાય છે, તમને ઇગ્નોર કરે છે, ત્યારે ચિંતા ના કરવી જોઈએ, કારણ કે તમારી જિંદગી એ તમારા હાથમાં છે. એટલે એને બહેતર બનાવવા માટે ક્યારેય પણ કોઈથી ઉમ્મીદ ના રાખવી જોઈએ. આપણે આપણી કદર જાતે જ કરવી જોઈએ, કારણ કે બીજા માટે તમે ગમે તેટલું કરશો તો પણ એને એ ઓછું જ પડશે. જીવનમાં દરેક વ્યક્તિ તમારી સાથે નથી રહી શકતી. કોઈ શીખવવા માટે આવે છે, કોઈ સુધારવા માટે આવે છે અને કોઈ છોડીને જવાની શીખ આપવા માટે આવે છે. દરેક સંબંધ એક પાઠ છે, એને સ્વીકારો, એમાં ક્યારે અટકશો નહીં. પોતાને ભલે ને હોશિયાર સમજો, પરંતુ બીજાને ક્યારેય પણ બેવકૂફ ના સમજતા, કારણ કે મગજ બધાને હોય છે. કોઈ ચાલાકી કરે છે તો કોઈ ઈમાનદારી બતાવે છે. તમારી જાતને તમે જ ખુશ રાખો, આ જવાબદારી બીજાને ના સોંપતા દોસ્તો. જેની આદત હંમેશા બદલવાની હોય એ ક્યારે કોઈના નથી થતા, પછી એ ભલે સમય હોય કે માણસ હોય.
ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ આપણે કેટલાક લોકોનો સાથ છોડવો પડે છે. સંબંધો શબ્દોથી નહીં, ભાવનાઓથી જીવંત રહે છે. જે માણસની આંખોમાં તમારા માટે ચિંતા દેખાય છે, એ માણસને ક્યારેય પણ તમારાથી દૂર ના કરતા, કારણ કે તે પ્રેમથી જોડાયેલ હોય છે, સ્વાર્થથી નહીં. જિંદગીમાં જે ગુમાવ્યું છે એની માટે ક્યારેય પસ્તાવો ન કરવો, કારણ કે ગુમાવેલું કદાચ તમારું ન હતું અને જે તમારું છે એ ક્યારેય ગુમાશે નહીં. સમય બધું લઈ જાય છે, પણ અનુભવ રૂપે બધું પાછું પણ આપી દે છે. ક્યારે પણ કોઈ બીજા જેવા બનવામાં તમારી વાસ્તવિકતાને નષ્ટ ના કરી દેતા મિત્રો. લોકો કોશિશ કરશે જ તમને માટીમાં દબાવવાની, પરંતુ તમે પણ આદત બનાવી લો બીજ બનીને ફરી ઉગી નીકળવાની. ચિંતાએ આજ સુધી કોઈ પણ કામ પૂરું થવા નથી દીધું, એટલા માટે ચિંતા ક્યારેય ના કરો. તુફાન પણ આવવું જરૂરી છે જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે અને કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જાય છે. માનવીની કિંમત એના શબ્દોથી નહીં, પણ એના વર્તનથી જાણી શકાય છે. કારણ કે બોલવું સહેલું છે, પરંતુ સાચું જીવવું મુશ્કેલ છે. કોઈની સામે પોતાને સાબિત કરવાના જરૂર નથી, કારણ કે સમય પોતે જ બધું સાબિત કરી દે છે, કોણ સાચું અને કોણ ખોટું. ગમે તેટલું કરવા છતાં સામેવાળા વ્યક્તિને જો બીજું વ્યક્તિ જ સારું લાગતું હોય તો એને એ બીજા વ્યક્તિ માટે છોડી દેજો. જો કોઈ જીવનમાં પૂછે કે શું મેળવ્યું અને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો કે જે ગુમાવ્યું એ મારું હતું જ નહીં અને જે મળ્યું છે એ તો ભગવાનની મહેરબાનીથી મળ્યું છે. જિંદગીમાં તમારે જાતે જ આગળ વધવું પડશે. મતલબી લોકોનો ઇંતજાર ક્યારેય પણ ના કરશો. આજ મેં સમજ્યું કે સફાઈ ત્યાં જ આપવી જોઈએ જેને સાંભળવાવાળો માણસ એક ખુલ્લા દિલનો માણસ હોય. તમે પણ સમયની જેમ થઈ જાઓ, કારણ કે જે લોકો તમારી કદર નથી કરતા ને એમને ફરીવાર ના મળવું જોઈએ. કેટલાક લોકો આપણા એટલા શુભચિંતકો હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરતા હોય છે. માણસ પણ વેચાય છે મારા વાલા, પરંતુ એ કેટલો મોંઘો અને કેટલો સસ્તો એ તો એની જ્યારે મજબૂરી હોય ને ત્યારે જ એની કિંમત થતી હોય છે. જિંદગીનું દરેક ડગલું પૂરી તૈયારી અને આત્મવિશ્વાસ સાથે ભરજો, કારણ કે આપણી ગેરહાજરીમાં આપણા ગુણ અને આપણા અવગુણની હાજરી હોય જ છે એ ક્યારેય ના ભૂલતા. સંબંધો ખૂનના હોય કે અહેસાસના હોય, જો એમાં જીદ આવી જાય તો એ જીતી જાય છે અને એ સંબંધ હારી જાય છે. સંબંધોનો ખોટો ઉપયોગ ના કરતા દોસ્તો, કારણ કે સંબંધો તો ઘણા મળી જશે, પરંતુ સાચો માણસ વારંવાર નહીં મળે. લોકો તમારું અપમાન કરે તો એ તમારું નહીં, પરંતુ એમના સંસ્કારની ઓળખ છે. તમારું કાર્ય એ છે કે ચૂપચાપ આગળ વધો, કારણ કે શાંતિથી કામ કરનારો માણસ જ સૌથી મોટી ઊંચાઈને અડતો હોય છે. જીવન એ દરિયાની જેમ છે, ક્યારેક શાંત તો ક્યારેક તોફાની. જો તમે તુફાનમાં હિંમત હારી જશો તો ક્યારેય પણ તરવાનું શીખી શકશો નહીં. તુફાનમાં પણ હિંમત રાખીને આગળ વધવું એ જ જીવનની સાચી કળા છે. મુશ્કેલીઓ એ અંત નથી, એ તો ફક્ત તમને મજબૂત બનાવવા માટેની પરીક્ષા છે. લોકોને પારખતા શીખો, કારણ કે દરેક ચમકવાવાળી ચીજ સોનું નથી હોતી અને દરેક બહારથી સારા દેખાવાવાળા લોકો અંદરથી સારા પણ નથી હોતા. આ જિંદગીમાં કોઈ હંમેશા માટે સાથ નથી આપતું. જે લોકો કહે છે ને કે ક્યારે સાથ નહીં છોડું, એ જ લોકો સાથ છોડીને જતા રહે છે. ખરા સમયે બારણા બંધ જોયા છે, એવા પણ કંઈક સંબંધ જોયા છે. નિભાવી જાય છે વખત આવે સાથ, એવા પણ માણસ અકબંધ જોયા છે. જિંદગીમાં જો કોઈ તમને સાચો રસ્તો બતાવવા વાળું હોય ને, તો એ છે ખુદનો અનુભવ.
માણસના સારા કામ ઉપર બધા જ ચૂપ રહે છે અને જો માણસની બુરાઈ કરવાની વાત હોય ત્યારે મૂંગા પણ બોલી ઉઠે છે. તમારા ઈરાદાઓ એટલા પણ કમજોર ના હોવા જોઈએ કે એ લોકોની વાતોમાં આવીને તૂટી જાય. જિંદગી જ્યારે હસાવે ત્યારે સમજવું કે સારા કર્મોનું ફળ મળ્યું છે, અને જિંદગી જ્યારે રડાવે ને ત્યારે સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. સંબંધોને સાચવવાનું બંધ કરી દો. સંબંધોને સાચવવાના ના હોય, સંબંધોને નિભાવવાના હોય. અને આમે જેને જેટલો જ સાથ આપવો હોય છે એટલો જ એ સાથ નિભાવે પણ છે. જીવનમાં પોતાની જાતને મજબૂત બનાવતા શીખી જાઓ દોસ્તો, કારણ કે બીજાના ભરોસે બેસી રહેવું એ તમને બરબાદ કરી દેશે. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે ને, એમને ખોવા માટે બસ ફક્ત એક જ પળ લાગે છે. જીવનમાં દરેક વ્યક્તિ આપણા માટે નથી હોતી, પણ દરેક અનુભવો આપણા માટે કંઈક શીખવવા માટે આવે છે. કોઈ ખુશી શીખવે છે તો કોઈ દુઃખ ધીરજ શીખવે છે. સમય બધું શાંત કરી દે છે, પણ એ પહેલાં માણસને અંદરથી ઉથલ પાથલ કરી દે છે.
ધીરજ રાખો, જે આજે દુખાવે છે એ જ કાલે તમારી શક્તિ બનશે. જિંદગીમાં તમને કેટલા લોકો ઓળખે છે એ મહત્વનું નથી, પરંતુ કેટલાએ તમારી ગેરહાજરી અનુભવી એ જ તમારી કિંમત બતાવે છે. લોકોની પ્રશંસા નહીં, પણ તમારા કર્મો દ્વારા તમારી ઓળખ બનાવો. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.